બે નોળિયા છે એ મને જોવા મળ્યા. હું તમને ઝૂમ કરીને બતાવું. તો મિત્રો, આજે હું આવી ગયો છું તાત્કાલિક હનુમાનજીના આશ્રમે અને અહીં હનુમાનજીની એક ઊભી મૂર્તિ છે અને સામેની સાઈડમાં જે કૂવો દેખાય છે એ રામચંદ્ર બાપુએ પોતે એમના હાથેથી જ ગાળેલો છે. તો હું એમના પણ દર્શન કરાવીશ. તો મિત્રો, આજે હું જઈ રહ્યો છું એક હનુમાનજીના મંદિરે, જે અહીં શોર્ટકટ રસ્તેથી જવાય છે. તો મિત્રો, આ મંદિર છે એ અમારા શહેર સાવરકુંડલામાં જ આવેલું છે અને આ મંદિરે જવા માટે તમારે મોદી હાઈસ્કૂલનો ઢાળ ચડી અને કબીર ટેકરીના પાછળની સાઈડમાં જવાનું રહે છે. તો અત્યારે તો હું આ શોર્ટકટ રસ્તેથી જઈ રહ્યો છું. તો ચાલો મિત્રો, હવે મળીએ હનુમાનજીના મંદિરે. અને સામેની સાઈડમાં જો તમને દેખાતા હશે તો બે નોળિયા જઈ રહ્યા છે. થોડું ઝૂમ કરીને બતાવું. આ નોળિયા રસ્તામાં મને મળ્યા હતા બે. એ નોળિયા પણ રસ્તામાં આગળ જઈ રહ્યા છે. મને આવું જોવાની મજા આવે છે એટલે જ હું આવા રસ્તેથી ચાલું છું. તો મિત્રો, હજી પણ મંદિર થોડું દૂર છે. તો મિત્રો, હું જે રસ્તેથી ચાલ્યો એ રસ્તામાં આ ખૂબ જ મોટું વડલાનું ઝાડ છે એ મને જોવા મળ્યું અને સામેની સાઈડમાં બે આખલા લડાઈ કરતા જોવા મળ્યા, એટલે મેં થોડી વાર ગાડી ઊભી રાખી દીધી. તો મિત્રો, આ રસ્તેથી જ એ હનુમાનજીના મંદિરે જવાય છે જ્યાં હું જઈ રહ્યો છું. આ બે આખલા થોડી લડાઈ કરી રહ્યા છે, તો નજીકથી ધીમેથી પસાર કરી લઈએ ગાડી. તો મિત્રો, આ પુલ આપણે આ પુલને પાર કરીએ એટલે જે સામે ધજા દેખાય છે એ જ છે હનુમાનજીનું મંદિર. તો આપણે ત્યાં અંદર જઈને બાપુ સાથે વાત કરીશું થોડી અને હનુમાનજી મહારાજના દર્શન પણ કરીશું. તો મિત્રો, આ જ છે હનુમાનજીનું મંદિર. તો મિત્રો, આજે હું આવી ગયો છું તાત્કાલિક હનુમાનજીના આશ્રમે અને અહીં હનુમાનજીની એક ઊભી મૂર્તિ છે. તો મિત્રો, આજે એ મૂર્તિના દર્શન કરવાના છે. તો પહેલાં બાપુ મને રસ્તામાં મળી ગયા, તો હું અને બાપુ બંને જઈશું એ મંદિરે અને એ મંદિરમાં ઊભી મૂર્તિના દર્શન કરશું. તો ચાલો જઈએ આશ્રમની અંદર. ચાલો બાપુ, જઈએ અંદર. મિત્રો, આપણે અહીં હનુમાનજીના દર્શન કરતા પહેલા અહીંની સેવાકીય પ્રવૃત્તિ જોઈએ. તો મિત્રો, આ આશ્રમની અંદર આવી પણ સેવા કરવામાં આવે છે. જુઓ તમે, નવરાત્રિના નીકળી ગયેલા ગરબામાંથી ચકલીઓના માળા બનાવેલા છે અને આ બધા માળા વૃક્ષની કોઈ પણ ડાળીએ ટીંગાડવાથી ચકલી અંદર માળો બનાવે છે.
તમે જુઓ, ઘણી બધી સંખ્યામાં આ માળા બનાવેલા છે. આ પણ અહીંની એક સેવા છે અને આ સેવા આપણે પણ કરી શકીએ. જો આપણી પાસે ટાઈમ હોય તો આવી સેવા જરૂર કરવી જોઈએ. હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? મિત્રો, આજે હું આવી ગયો છું અમારા શહેરમાં આવેલા તાત્કાલિક હનુમાનજીના આશ્રમે, જે સાવરકુંડલામાં કબીર ટેકરીની પાછળની સાઈડમાં ગાયત્રી મંદિરે જતા રસ્તે સાઈડમાં જ આવે છે, પુલની એકદમ નજીક છે. તો મિત્રો, આ આશ્રમમાં એક હનુમાનજીની એવી મૂર્તિ છે, એ ઊભી છે, એ તમને ખૂબ જ ઓછી જગ્યાએ જોવા મળશે. તો મિત્રો, સામે જે દેખાય છે એ હનુમાનજીનું મંદિર છે. તો પહેલાં આપણે ત્યાં દર્શન કરીએ અને એ મૂર્તિના હું તમને પણ દર્શન કરાવું. તો મિત્રો, આ વિડીયો તમે પૂરો જોજો એટલે તમને પણ જોવા મળશે એ મૂર્તિ કેવી છે અને એમના દર્શન પણ કરવા મળશે. તો મિત્રો, ચાલો જઈએ એ મંદિરની અંદર. તો મિત્રો, આ છે હનુમાનજીનું મંદિર, તાત્કાલિક હનુમાનજીનું મંદિર. તો ચાલો આપણે હવે જઈએ મંદિરની અંદર. અને મંદિરની બાજુમાં જે બેઠા છે એ ભારતી બાપુ છે, એ અહીંના પૂજારી છે. તો પહેલાં આપણે હનુમાનજીના દર્શન કરીએ અને પછી બાપુ સાથે થોડી મંદિર વિશે વાત કરીશું. તો ચાલો પહેલાં આપણે જઈએ મંદિરની અંદર. તો આ મૂર્તિ છે એ ઊભી અવસ્થામાં છે. આવી મૂર્તિ તમને ખૂબ જ ઓછી જગ્યાએ જોવા મળે છે. આ મંદિર એવું છે ત્યાં ઇલેક્ટ્રિક નગારું નથી. અત્યારના સમયમાં બધા મંદિરોની અંદર ઇલેક્ટ્રિક નગારા થઈ ગયા છે. અને બીજું એ કે આ મંદિરમાં મજીરા પણ છે.
દર શનિવારે ભજન,
આ મંદિરમાં મજીરા છે, તમે જુઓ, આને મજીરા કહેવામાં આવે છે. જ્યારે ધૂન હોય ત્યારે આ મજીરા વગાડવાના.
દર શનિવારે
તો મેં આ મૂર્તિના દર્શન કર્યા અને તમે પણ આ મૂર્તિના દર્શન કરો. અહીં એક બીજું પણ મંદિર છે, એ માતાજીનું મંદિર છે. હું એમના પણ તમને દર્શન કરાવીશ, પણ આ વિડીયો તમે પૂરો જોજો તો જ તમને માતાજીના દર્શન થશે.
ખોડિયારમાં
તો મિત્રો, અહીં હનુમાનજીના મંદિરના દર્શન તો આપણે કરી લીધા, તો હવે જઈશું આપણે માતાજીના મંદિરે. તો મિત્રો, અમે આવી ગયા હનુમાનજીના મંદિરે. અમે હનુમાનજીના મંદિરના દર્શન કર્યા, તે ઊભી મૂર્તિ છે એના દર્શન પણ કરી લીધા. અને ત્યાંના પૂજારી છે, આપણે થોડી વાર એની સાથે પણ વાત કરીએ. બાપુ સીતારામ.
સીતારામ.
બાપુ, આ ભારતી બાપુ છે આમનું નામ. તો ભારતી બાપુ, આ મંદિર કેટલું જૂનું હોય છે?
72 વર્ષ પહેલા.
72 વર્ષ જૂનું મંદિર છે આ. તો બાપુ, અહીં બીજા મંદિર છે
ખોડિયાર માતાનું મંદિર છે, કાળભૈરવદાદાનું સ્થાનક છે, ધૂણો છે, આ બાપુની સમાધિ છે.
જો બાપુએ એમ કીધું કે સામે ખોડિયારમાંનું મંદિર છે, અહીં એક ધૂણો છે અને અહીં બાપુની સમાધિ છે અને આપણે એ બધા મંદિરે દર્શન કરીશું. તો બાપુ, અહીં બીજી કઈ માહિતી ખરી તમે આ મંદિર વિશેની?
આ મંદિરની અંદર અન્નછત્ર તેમજ કોઈ નાના મોટા કાર્યક્રમ કરું છું.
હા,
હનુમાનજી ઉજવવામાં સાથે માણસો જમાડું છું.
હા,
360 દિવસ ધૂણો ચાલુ છે.
હા.
એ પણ મારી.
મિત્રો, આ બાપુની જીભ થોડી અચકાય છે એટલા માટે હું એની સાથે પાછળ બોલતો જાઉં છું. તો મિત્રો, આ મંદિરની અંદર હનુમાન જયંતિ ઉજવવામાં આવે છે, અન્ન ક્ષેત્ર પણ ઘણ ચાલુ હોય છે અને નાના બાળકોને બટુક ભોજન પણ કરાવવામાં આવે છે. એવી ઘણી બધી પ્રવૃત્તિઓ ચાલે છે. અને આ ધૂણો છે તે અખંડ ધૂણો છે, એ ધૂણો પણ રોજે રોજ ચાલુ જ હોય છે. તો હવે બાપુ સીતારામ.
સીતારામ.
તો મિત્રો, અમે હનુમાનજીના મંદિરના દર્શન કરી લીધા અને હવે આપણે જઈએ માતાજીના મંદિર તરફ. પહેલા માતાજીના મંદિર તરફ જતા પહેલા આપણે આ ધૂણાના દર્શન કરી લઈએ. જુઓ, આ એ અખંડ ધૂણો છે, એ રોજ માટે ચાલુ હોય છે. તો પહેલા એ ધૂણાના દર્શન કરી લઈએ. આ જ છે અખંડ ધૂણો જે રોજ માટે ચાલુ હોય છે. અને હવે આપણે જઈએ માતાજીના મંદિર તરફ. તો તમે પણ ચાલો માતાજીના મંદિર તરફ. તો મિત્રો, આ છે ખોડિયાર માતાજીનું મંદિર. તો આપણે એમના પણ દર્શન કરીએ. મેં તમને રસ્તામાં કીધું હતું કે અહીં એક માતાજીનું પણ એક સરસ મંદિર છે, તો આપણે અંદર જઈને ખોડિયાર માતાજીના પણ દર્શન કરીએ. તો ચાલો તમે પણ અંદર. આ છે ખોડિયાર માની મૂર્તિ અને અહીં એક ત્રિશુલ છે, એ પણ જોવા જેવું છે. આ ત્રિશુલ છે ખોડિયાર માતાજીનું પ્રતીક ગણવામાં આવે છે, જે ખોડિયાર માતાજીના મંદિરમાં તમને અવશ્ય જોવા મળે છે. અહીં માતાજીની જ્યોત પણ ચાલુ છે અને અહીં એક તલવાર પણ છે. તો આ છે ખોડિયાર માતાજીનું મંદિર, આપણે એમના પણ દર્શન કરી લીધા. આપણે આ મંદિરની બહાર જઈએ અને બાપુની સમાધિના પણ દર્શન કરીશું. મિત્રો, હું અહીં તાત્કાલિક હનુમાનજીના આશ્રમે આવ્યો. મેં હનુમાનજીની મૂર્તિ પણ જોઈ, ખોડિયાર માના પણ દર્શન કર્યા અને ધૂણો જે છે ચાલુ એમના પણ દર્શન કર્યા અને આ બાપુ છે એમના પણ દર્શન કર્યા. તો આ આશ્રમમાં મને ખૂબ જ મજા આવી. એ હનુમાનજીની મૂર્તિ જોઈને હું એકદમ શાંત થઈ ગયો અને મારું મન પ્રફુલ્લિત થઈ ગયું. તો મિત્રો, અહીં રામચંદ્ર બાપુની એક સમાધિ છે, હું તમને એમના પણ દર્શન કરાવીશ. તો આપણે પહેલા એ સમાધિના દર્શન કરીએ અને સામેની સાઈડમાં જે કૂવો દેખાય છે એ રામચંદ્ર બાપુએ પોતે એમના હાથેથી જ ગાળેલો છે, તો હું એમના પણ દર્શન કરાવીશ. તો પહેલા આપણે જઈએ રામચંદ્ર બાપુની સમાધિ તરફ.
ચંદ્ર બાપુની સમાધિ, ત્યાં એક મંદિર છે, તો પેલા આપણે એમના દર્શન કરી લઈએ.
108 વર્ષ થયા સમાધિ.
આ સમાધિના 108 વર્ષ થયા છે, તો આપણે એમના પણ દર્શન કરી લઈએ. આ એની ચરણ પાદુકાની એક ફોટો છે. તો મિત્રો, આ રામચંદ્ર બાપુની સમાધિ હતી, આપણે જેના દર્શન કર્યા એ. તો હવે આપણે જઈએ કુવા તરફ, જ્યાં એ બાપુએ હાથે પોતે ગાળીને એ કૂવો બનાવેલો છે, એ હજી હાલમાં અહીં મોજૂદ છે. તો આપણે જઈએ એ કુવા બાજુ. આ જે કૂવો છે જે રામચંદ્ર બાપુએ પોતાના હાથેથી બનાવેલો છે, એમના ઘણા વર્ષ થયા છે. તો આપણે અંદર પણ જોઈ લઈએ કે અત્યારે પાણી કેટલું છે અંદર.
35 ફૂટ.
તો કે અંદર 35 ફૂટ જેટલું પાણી, 35થી 50 ફૂટ જેટલું ઊંડું પાણી તમને દેખાય છે. હાથે ખોદીને કૂવા બનાવતા, અત્યારે તો મશીનથી કૂવા બને છે, પણ પહેલાં ખૂબ જ મહેનત થતી અને છતાં પણ એ લોકો હાર ન માનતા અને હાથે કૂવા બનાવતા. તો આ એવું જ એક ઉદાહરણ છે આ બાપુએ બનાવેલો કૂવો. તો મિત્રો, હું આવ્યો હતો તાત્કાલિક હનુમાનજીના આશ્રમે, ત્યાં મેં હનુમાનજીના દર્શન કર્યા, ત્યાં મેં માતાજીના દર્શન કર્યા, ત્યાં મેં કૂવો જોયો, ત્યાં મેં ધૂણાના પણ દર્શન કર્યા. તો મિત્રો, હું આ મંદિરે આવ્યો ત્યારે મેં હનુમાનજીના દર્શન કર્યા, બાપુ સાથે વાત કરી, મેં ધૂણાના દર્શન કર્યા, પછી માતાજીના દર્શન કર્યા અને સમાધિના દર્શન કર્યા અને બાપુએ જે કૂવો બનાવેલો છે એમના પણ દર્શન કર્યા. તો મિત્રો, આ બધું મને જોવાથી ખૂબ જ આનંદ મળ્યો અને મનમાં શાંતિ મળી, કારણ કે આ મૂર્તિ જેવી છે કે તમે અહીં આવો એટલે મનની અંદર શાંતિ તમને થઈ જાય છે અને આ ઊભી મૂર્તિ તમને ખૂબ જ ઓછી જગ્યાએ જોવા મળશે. તો મિત્રો, આ વિડીયો જો તમને સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. અને હા, એટલું પણ કહેતો જાઉં છું કે આ જે બેન બેઠી છે એ બેન છે અહીંના પૂંજારીના દીકરાને દીકરી. આ બેનનું નામ છે કૃષાંગી બેન. કેટલામું ભણો છો? ત્રીજું ભણે છે આ બેન. આ બેન સાથે પણ મેં થોડી વાત કરી. મિત્રો, આ વિડીયો જો તમને સારી લાગી હોય તો આ વિડીયોને આગળ શેર કરજો, જેથી કરીને બધાને આ હનુમાનજીના દર્શન થાય. તો મિત્રો, હવે મળીશું આપણે નવી વિડીયોમાં. તો જય હનુમાનજી મહારાજ. પછી હું મારા ઘર તરફ જવા રવાના થઈ ગયો. મિત્રો, મને સપોર્ટ આપો એટલે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તો હું આના કરતાં પણ સરસ વિડીયો બનાવીશ.